મુન્દ્રામાં પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી. પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર કચ્છમાં શોભાયાત્રા યોજાઈ. મુન્દ્રા ખાતે પણ જવાહર ચોકથી શોભાયાત્રાને સ્ટાર્ટ આપી સમગ્ર શહેરમાં શોભાયાત્રા ફરી વળી હતી. આ શોભાયાત્રાને ખારવા ચોક મધ્યે પૂર્ણાહુતિ અપાઈ હતી. સમાજના અગ્રણી શ્રી અતુલભાઈ પંડ્યા, કિરણભાઈ ગોર, સંદીપભાઈ ગોર, સચિનભાઈ જોશી, હેતભાઈ ભટ્ટ, સોમાભાઈ અધિકારી, રચનાબેન પ્રણવ જોશી, પૂજાબેન જોશી, ડૉક્ટર જાનવીબેન કિર્તીભાઈ ગોર, વિશ્રામભાઈ ગઢવી, દિલીપભાઈ ગોર, ભોજરાજ ગઢવી, સંજય ઠક્કર, મુકેશ ગોર, પ્રણવ જોશી તેમજ બ્રહ્મ સમાજના તમામ હોદ્દેદારો પરશુરામ જન્મજયંતિ નિમિત્તે નીકળેલી શોભાયાત્રામાં જોડાયા હતા.
નમસ્કાર, મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા નગર અધ્યક્ષા તરીકેની મારી જવાબદારી છે. સાથે સાથે મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળના પ્રમુખ તરીકેની પણ જવાબદારી છે. આજે સર્વપ્રથમ તો પરશુરામ જન્મોત્સવની સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન પરશુરામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સર્વે કોઈ સાથે મળી અને આ રાષ્ટ્રહિતના કાર્યો, ધર્મના કાર્યોમાં હંમેશા બધા તત્પર રહીએ એ જ અભ્યર્થના સાથે સાથે આજે આ મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્યતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા જવાહર ચોક કોટેશ્વર મહાદેવથી પ્રારંભ થઈ અને ખારવા ચોક નરસિંહ મંદિરે પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ મહાઆરતીનું આયોજન છે, રાસ ગરબાનું આયોજન છે તથા સૌ સાથે મળી અને ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. તો આમાં સૌ કોઈ સાથે મળીને જોડાશે, જેમાં સમાજના વડીલો, આગેવાનો, બહેનો, ભાઈઓ સૌ કોઈ સાથે મળી આ પરશુરામ જન્મોત્સવની શોભાયાત્રામાં સાથે મળી અને જશું. સાથે સાથે રાજકીય, સામાજિક આગેવાનો, દરેક સમાજના આગેવાનો પણ આમાં સાથે જોડાશે અને ભગવાન પરશુરામ ભગવાન સર્વેનું કલ્યાણ કરે એ જ અભ્યર્થના અને ભાવ સાથે અસ્તુ. ભારત માતા કી જય.
પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વ બ્રાહ્મણ બંધુઓને હાર્દિક શુભકામનાઓ. ભગવાન શ્રી પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વે કચ્છ તેમજ મુન્દ્રા બારોઈ નગરજનોને શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક શ્રી પ્રણવભાઈ જોશી, સામાજિક કાર્યકર, ભાજપ, મુન્દ્રા. રચનાબેન પ્રણવ જોશી, પ્રમુખ શ્રી, મુન્દ્રા બારોઈ નગરપાલિકા.